નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. સૌરાષ્ટ્રમાં મેહુલિયાની ધમધમાટી, દ્વારકામાં 18 ઈંચ વરસાદ, જનજીવન અસ્તવ્યસ્ત. પુસ્તકના ભગવાકરણથી વૈશ્વિક સ્પર્ધા ન કરી શકાય, કોંગ્રેસ. ફેડરેશન ઓફ ઓલ ઇન્ડિયા કેટરર્સ દ્વારા ફૂડ ટ્રેડ એક્સપોનું આયોજન. બે યારના પ્રથમ ટ્રેલરની રજૂઆત. આઈઆરસીટીસી દ્વારા દક્ષિણ દર્શન સ્પેશિયલ પ્રવાસ ટ્રેનની રજૂઆત. ગુજરાત પર મેઘરાજા સતત અમી કૃપા વરસાવી રહ્યા હોય ખેડૂતોમાં હર્ષોલ્લાસ છવાયો છે. વરસાદના કારણે ખેતીને ફાયદો થઈ રહ્યો છે. પીવાનું પાણી અને ઘાસચારાનું સંકટ હળવું થયું છે. સૌરાષ્ટ્રમાં મેહુલિયાએ ધમધમાટી બોલાવતા દ્વારકા અને કેશોદમાં આબ ફાટ્યું હોય તેવો મુશળધાર વરસાદ વરસ્યો હતો. છેલ્લા 24 કલાકથી મેઘરાજા સોરઠ વિસ્તાર પર ઓળઘોળ થયા છે. પોરબંદર જિલ્લામાં કાચું સોનું વરસી રહ્યું છે. સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં આખી રાત છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. જો કે આજે દિવસભર મેઘાવી માહોલ રહ્યો હતો અને ક્યાંક ક્યાંક ભારે વરસાદના ઝાપટા પણ પડ્યા હતા. છેલ્લા 26 કલાકમાં કેશોદમાં 16, દ્વારકામાં 18, સૂત્રપાડામાં 10, મેંદરડામાં 10, માંગરોળ જુનાગઢ 10 ઉપરાંત માળિયા વેરાવળ કોડીનારમાં 7 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વિછિયામાં સાંજ સુધીમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. જો કે આટલા વરસાદ બાદ પણ વિછિયાના તળાવમાં માત્ર ખાડા જ ભરાયા છે. ફૂટમાં પાણીની આવક હજુ થઈ નથી. રાજ્યમાં વરસી રહેલા વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં મેઘમહેર યથાવત રહી છે. આજે સવારે 7 વાગે પૂરા થયેલા 24 કલાકમાં રાજ્યના 100 તાલુકામાં નોંધપાત્ર વરસાદ વરસ્યો હતો. રાજ્યનો સરેરાશ વરસાદ 47.11% નોંધાયો છે, જેમાં કચ્છમાં 31.29%, મધ્ય ગુજરાતમાં 47.27% જેટલો વરસાદ થયો છે. આ દરમિયાન સ્થાનિક હવામાન કચેરી વિભાગ દ્વારા રાજ્યના કેટલાક છૂટાછવાયા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે.
ગુજરાત શિક્ષણનું ભગવાકરણ કરતી હોવાના આક્ષેપ સાથે આજે કોંગ્રેસ દ્વારા પ્રદેશ પ્રમુખની ઉપસ્થિતિમાં અમદાવાદના પાલડી ચાર રસ્તા ખાતે વિરોધ પ્રદર્શન કરીને સરકારના પરિપત્રની હોળી કરી હતી. રાજ્યની શાળાઓમાં સંઘને વિદ્યા ભારતની સંસ્થાના દીનાનાથ બત્રાના પુસ્તકો તેજોમય ભારત અને શિક્ષણનું ભારતીયકરણનું વિસ્તરીકરણ રાજ્ય સરકાર દ્વારા ગત તારીખ 30 જૂને પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જેના અંતર્ગત રાજ્યની તમામ 42,000 પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં દીનાનાથ બત્રાના બે પુસ્તકો વેચવા અને વાંચવાનો આદેશ કરાયો છે. જે અંગે કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે સંઘના દીનાનાથ બત્રાના ઉપયુક્ત પુસ્તકોમાં ભારતના નકશા સાથે ચેડા કરવામાં આવ્યા છે અને દેશનો ઇતિહાસ બદલવામાં આવ્યો છે. રાજ્ય સરકાર આ પરિપત્રના વિરોધમાં કોંગ્રેસ દ્વારા આજે સાંજના અમદાવાદના પાલડી ચાર રસ્તા ખાતે પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, શહેર કોંગ્રેસ પ્રમુખ ચેતન રાવલ, પ્રદેશ મંત્રી પંકજ શાહ, ધારાસભ્ય શૈલેષ પરમાર, પ્રદેશ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યકરો દ્વારા સરકારના પરિપત્રની જાહેરમાં હોળી કરીને વિરોધ કરાયો હતો. ભારતીય કેટરિંગ ઇન્ડસ્ટ્રીના હિતોની સુરક્ષા અને એક સાથે સૌથી વિશાળ પ્લેટફોર્મ બની રહે એ માટે સ્થાપિત Federation of All India Caterers દ્વારા તેના આગામી 3 દિવસીય ફૂડ ટ્રેડ એક્સપોની ઘોષણા કરવામાં આવી હતી. ફૂડ ટ્રેડ એક્સપો 2014નું આયોજન આકાર એક્ઝિબિશન સાથેના સહયોગથી કરવામાં આવશે. આકાર એક્ઝિબિશન છેલ્લા 15 વર્ષથી વિશ્વ સ્તરીય પ્રદર્શનમાં દ્વિતીય ક્રમના વિશાળ આયોજક તરીકેનું સ્થાન ધરાવે છે. જીએનડીસી કન્વેન્શન હોલમાં 4 ઓગસ્ટે 2014થી 6 ઓગસ્ટ 2014 સુધી આ 3 દિવસીય ફૂડ એક્સપો યોજાશે, જેનો હેતુ ભારતીય ફૂડ ઇન્ડસ્ટ્રીને નવા રોમાંચક આકર્ષણ આપવાનો છે, જેમાં અગ્રણી ઇક્વિપમેન્ટ્સમાં ફૂડ પ્રોડક્ટ્સ બ્રાન્ડ્સ અનેક સ્થળે પ્રાપ્ત થશે, તેમજ લાઈવ વર્કશોપ, નેટવર્કિંગ ઓપોર્ચ્યુનિટી અને અઢળક માહિતી પણ સામેલ હશે. આ પ્રસંગે એફએઆઈસીના પ્રેસિડેન્ટ નરેન્દ્ર સોમાણીએ જણાવ્યું હતું, આજે એફએસઆઈ એક રાષ્ટ્રીય કક્ષાનું નેટવર્કિંગ પ્લેટફોર્મ બની ગયું છે, જેમાં ભારતના 5000થી વધુ કેટરર્સ સામેલ છે અને અમે આ 2 દિવસના કોન્વેન્ટ અને 3 દિવસના ફૂડ ટ્રેડ એક્સપોમાં અમારા ફેડરેશનની શક્તિ દર્શાવવા ઈચ્છીએ છીએ. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ભારતભરના ઉત્પાદકો અને વેપારીઓને તેમની પ્રોડક્ટ્સ અને ટેકનોલોજી દર્શાવવાનો ઉત્તમ માર્ગ દર્શાવવાનો છે. એફએઆઈસીના સેક્રેટરી કિરીટ બુદ્ધદેવે જણાવ્યું હતું કે આ 3 દિવસે ફૂડ ટ્રેડ એક્સપો સારા વર્કશોપ્સ પણ વિવિધ વિષયો પર યોજાશે.
Federation of All India Caterers પ્રથમ વખત બધા 5000 કેટરર્સોનું એક આ એસોસિએશન છે. આ ભેગા થઈને નક્કી કર્યું કે આખા ભારતમાં દરેક જગ્યાએ અલગ અલગ કન્વેન્શન કરીને આ જે અનઓર્ગેનાઇઝ સેક્ટર કેટરિંગ એસોસિએશનનું છે એને ઓર્ગેનાઇઝ કેવી રીતે બનાવે અને આ એસોસિએશન, બધા જ એસોસિએશનની જે તકલીફો છે એને એક પ્લેટફોર્મ બધા યુનાઇટ થઈને કેવી રીતે રજૂઆત કરી શકીએ, તો આની માટે આ એસોસિએશનનું ફોર્મ થવામાં આવ્યું, ફેડરેશન ઓફ ઓલ ગુજરાત, જેના 5000 ઉપર મેમ્બરો છે. દરેક જગ્યાથી તમે ટોટલ 17 રાજ્યોના કેટરર્સો આમાં ભેગા છે અત્યારે અને બીજા રાજ્યોના કેટરો ધીરે ધીરે જોડાતા જાય છે. આ પહેલું કન્વેન્શન 4થી 5મી 6ઠ્ઠી ઓગસ્ટે ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં કન્વેન્શન સેન્ટરમાં આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન આપણા મંત્રી શ્રી સૌરભભાઈ અને નીતિનભાઈ બે હાજરી આપવાના છે અને માર્ગદર્શન આપવાના છે. અને જોડે જોડે મોટો એક ફૂડ એક્સપો રાખ્યો છે કે જેમાં દેશ વિદેશથી અલગ અલગ સ્ટોલવાળા આવીને પોતાનો પ્રોડક્ટ ડિસ્પ્લે કરશે અને પોતાના પ્રોડક્ટની જાણકારી આપશે અને એવી રીતે 200 ઉપર સ્ટોલ જુદી જુદી જગ્યાથી આવવાના છે અને પ્રોડક્ટ ડિસ્પ્લે કરીને અમારા કેટરર્સ ભાઈઓને વધારે જાણકારી મળે.
આ ઉપરાંત નવા પ્રવાહો, અદ્યતન ટેકનોલોજી, આંતરરાષ્ટ્રીય માપદંડ મુજબની હોસ્પિટાલિટી તેમજ અદ્યતન એચઆર તેમજ તાલીમ કૌશલ્ય જેવી બાબતોનો પણ તેમાં સમાવેશ કરીશું. આ 3 દિવસ ફૂડ ટ્રેડ એક્સપોનો હેતુ ફૂડ ઇન્ડસ્ટ્રીને એક છત્ર નીચે રહીને વેગ આપવાનો છે, જેમાં અનોખું નેટવર્કિંગ અને સોર્સિંગ પ્લેટફોર્મ સમગ્ર પશ્ચિમ વિભાગમાં આપવામાં આવશે. આ કાર્યક્રમમાં કેટરર્સ, હોટેલ, રેસ્ટોરન્ટ, કાફે માલિકો, બેકરી ઓનર્સ, નમકીન અને ડેરી માલિકો, હોટેલ્સ અને મેસ માલિકો વગેરે ઉપસ્થિત રહેશે. સિનેમેન પ્રોડક્શન લિમિટેડનું નવું સાહસ તથા ખૂબ જ ખ્યાતિ પામે કેવી રીતે જઈશના દિગ્દર્શક અભિષેક જૈનની નવી ફિલ્મ બે યારનું ટ્રેલર આજથી ફિલ્મના કલાકારો અને કસબીઓની હાજરીમાં અમદાવાદના મલ્ટીપ્લેક્સમાં રજૂ કરવામાં આવ્યું હતું. સોશિયલ નેટવર્કિંગ સાઇટ ઉપર સફળતાપૂર્વક ફિલ્મનું પોસ્ટર રજૂ કરાયા પછી તેને ઉત્સાહજનક પ્રતિભાવો પ્રાપ્ત થયા હતા. રજૂઆત અંગેની વિગતો આપતા અભિષેક જૈને જણાવ્યું હતું કે થિયેટર ટ્રેલરની રજૂઆત તે અમારા માટે એક વિશેષ ક્ષણ છે. અમે બધાએ જેને માટે સખત પરિશ્રમ ઉઠાવ્યો છે તેની ઝલક દર્શકો માણી શકશે. મને આશા છે કે તે લોકોને જરૂર ગમશે. હું આ ક્ષણે ખૂબ જ નર્વસ પણ એટલો જ રોમાંચિત છું. થોડાક દિવસ પહેલા અમે ફિલ્મના પ્રથમ પોસ્ટરની રજૂઆત કરી હતી અને દર્શકો તરફથી તેને અદ્ભુત પ્રતિસાદ મળ્યો હતો. આ ફિલ્મ દોસ્તી અને પ્રમાણિકતાની કથા છે. ફિલ્મના કલાકારોમાં દર્શન જરીવાલા અને મનોજ જોશી જેવા પીઢ કલાકારો ઉપરાંત દેવ્યાંગ ઠક્કર, પ્રતિક ગાંધી, કેવિન દવે, અમિત મિસ્ત્રી અને સંવેદના સુવલકા જેવા યુવાન કલાકારો છે. તેના કસબીઓમાં પણ બોલિવૂડના પ્રતિષ્ઠિત નામોનો સમાવેશ થાય છે. સચિન જીગર ફિલ્મના સંગીત નિર્દેશક છે. ભાવેશ મંડાલિયા અને નિરણ ભટ્ટે ફિલ્મની કથા લખી છે અને સચિત પુરાણી કે જેનું એડિટિંગ કર્યું છે. આ ફિલ્મ રૂપેરી પડદે 29 ઓગસ્ટના રોજ રજૂ થશે.
આઈઆરસીટીસી દ્વારા દક્ષિણ દર્શનને ઓફર કરતા સ્પેશિયલ પ્રવાસ ટ્રેન રજૂ કરી છે. આ ટ્રેન 22મી નવેમ્બરે અમદાવાદથી ઉપડશે અને 30 તારીખે પરત આવશે, જેમાં તિરુપતિ, રામેશ્વર, મદુરાઈ, કન્યાકુમારી, ત્રિવેન્દ્રમ, કોવાલમ અને ગોવાથી પરત ફરશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ ટ્રેન શરૂ કરવામાં આવી છે, જ્યારે સપ્ટેમ્બર મહિનાની 4 તારીખે ભારત દર્શનની ટ્રેન ઉપડશે, જેમાં અલાહાબાદ, વારાણસી, ગયા, કલકત્તા, પુરી, ઉજ્જૈન, રતલામ જેવા ધાર્મિક સ્થળોએ આવરી લેવામાં આવ્યા છે. આ અંગે વિગતો આપતા આઈઆરસીટીસીના જનરલ મેનેજર કૃષ્ણકુમાર સિંહે જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવેમ્બર માસમાં દક્ષિણ દર્શન માટેની સ્પેશિયલ ટ્રેનો રજૂ કરી રહ્યા છીએ. આ ટ્રેનમાં નોન એસી, એસી એમ બે જાતના કોચ ઉપલબ્ધ છે. આ ઉપરાંત ટ્રેનમાં એક પેન્ટ્રી કાર પણ જોવા મળશે.
આઈઆરસીટીસી ડોમેસ્ટિક ટूरिस्ट के लिए 22 नवंबर को अहमदाबाद से दक्षिण दर्शन स्पेशल टूरिस्ट ट्रेन चलाने जा रही है। इसमें जो दार्शनिक स्थल शामिल हैं वो हैं तिरुपति, जहां पे टूरिस्ट तिरुपति बालाजी के दर्शन करेंगे। उसके बाद ये ट्रेन रामेश्वरम जाएगी, जहां पे चार धाम में से एक धाम रामेश्वरम ज्योतिर्लिंग के दर्शन होंगे। रामेश्वरम से फिर ये ट्रेन मदुरई आएगी, जहां पर मीनाक्षी मंदिर के दर्शन होंगे। उसके बाद मदुरई से फिर ये ट्रेन कन्याकुमारी जाएगी। कन्याकुमारी से फिर त्रिवेंद्रम और कोलम की साइट सीइंग होगी और वापसी में गोवा की साइट सीइंग होते हुए ये 30 नवंबर को अहमदाबाद में वापस आएगी। इसमें 11 डब्बे स्लीपर क्लास के नॉन एसी के हैं और 4 डब्बे एयर कंडीशन थर्ड एसी के हैं। ये all inclusive affordable tour package है, जिसमें यात्रियों को कंफर्म ट्रेन टिकट के साथ भोजन की भी सुविधा उपलब्ध है। सुबह का नाश्ता, दोपहर का लंच और रात्रि का डिनर। इसके अलावा ठहरने की भी उत्तम व्यवस्था है और घूमने के लिए लोकल स्थानों पे बसेस का भी अरेंजमेंट आईआरसीटीसी द्वारा किया जा रहा है। तो ये बहुत ही किफ़ायती और सस्ता टूर पैकेज है।
આ ટ્રેન અમદાવાદથી 22 નવેમ્બરે ઉપડશે, જેમાં સૌ પ્રથમ તિરુપતિ, ત્યારબાદ રામેશ્વર, મદુરાઈ, કન્યાકુમારી, ત્રિવેન્દ્રમ, કોવાલમ થઈ ગોવા આવશે.
ગોવામાં એક રાત્રિ રોકાણ પણ છે. મુસાફરોને ગોવાનો લોકલ સાઇટસીઇંગ પણ કરાવવામાં આવશે. આ સ્પેશિયલ ટ્રેનનું પેકેજ ટેરિફ સ્ટાન્ડર્ડ માટે એક વ્યક્તિના રૂપિયા 15,625 છે, જ્યારે થ્રી ટાયર એસીના એક વ્યક્તિના 24,296 છે. આ ઉપરાંત ટ્રેનમાં વેજીટેરિયન જમવાનું, બ્રેકફાસ્ટ, પીવાના પાણીની બોટલ અને દરેકની સિક્યોરિટી માટે સિક્યોરિટી ગાર્ડ અને ટૂર મેનેજર પણ હશે. આ સ્પેશિયલ ટ્રેનમાં જવા માટે કંપનીની વેબસાઇટ પર લોગ ઓન કરી શકાશે અને આ ટ્રેનમાં 1000 મુસાફરો હશે. આ ઉપરાંત સપ્ટેમ્બર મહિનાની ચોથી તારીખે રાજકોટથી ભારત દર્શન અંગેની સ્પેશિયલ ટ્રેન રજૂ કરાઈ છે, જેમાં મુસાફરો અલ્હાબાદ, વારાણસી, ગયા, કલકત્તા, પુરી, ભોપાલ, ઉજ્જૈન, રતલામ થઈને રાજકોટ પરત ફરશે, જેની પ્રતિ મુસાફરો પેકેજ દીઠ 7,400 રાખવામાં આવી છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.